ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરે આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં તો પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો જ છે, સાથે સાથે આ વર્ષે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ સુરત શહેરનો દેશભરમાં પ્રથમ ક્રમ આવ્યો છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં યોજાયેલા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત શહેરને તેરમો ક્રમાંક મળ્યો હતો અને ઇન્દોર પ્રથમ ક્રમે હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં જે બાબતો ખૂટતી હતી તેમાં સુરત મહાનગરપાલિકાએ ખૂટતી સુવિધાઓ, પગલાં અને ત્રુટીઓના નિવારણ જેવી સઘન કામગીરી હાથ ધરીને આ વર્ષે મોટી છલાંગ લગાવી નિયત કુલ બસોમાંથી એકસો ચોરાણું ગુણ મેળવી સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે.
માટે જો સૌથી વધારે કામગીરી કરવામાં આવી રહી છે, પ્રોજેક્ટ્સનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવી રહ્યું છે, એ તમામનું આ બાબતમાં સર્વે કરવામાં આવે છે. સુરત શહેર સ્વચ્છ ભારત મિશનમાં પ્રથમ ક્રમે આવ્યું હતું અને સ્વચ્છતાના ક્ષેત્રમાં સ્પેશલી જો રોડ ડસ્ટ છે, કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ છે, રસ્તા ઉપર જો ગાર્બેજ છે, એ તમામમાં hundred percent door to door mechanized sweeping, collection and processing drives, plastic waste management, construction and demolition waste management, એ તમામમાં કામ કરી રહી છે. ક્લીન ફ્યુલને પ્રમોટ કરવા માટે સુરત મહાનગરપાલિકા solid power solid power plants, solar power plants, wind power પ્લાન્ટ્સમાં કામ કરી રહી છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.